આજ રોજ વહેલી સવારે 7:30 વાગે તંત્રની ઘોર બેદરકારીના કારણે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મુખ્ય બ્રિજ એટલે મહીસાગર નદી પર આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો છે અને આની અંદર 5થી 6 મોટા વાહનો અંદર નદીની અંદર પડી ગયા હતા, જેની અંદર અનેક લોકોએ, અનેક માસૂમ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તંત્રની ઘોર બેદરકારી એટલી હતી કે સ્થાનિક લોકો, સ્થાનિક આગેવાનો અને કેટલાક યુવાનો દ્વારા કે 5થી 6 વર્ષ પહેલાં પણ આની રજૂઆત કરવામાં આવી હતી, લેખિત, મૌખિક દરેક પ્રકારની રજૂઆત કરેલ હતી, છતાં પણ તંત્રએ આની પર ધ્યાન ન દોરતા આજે આ હાલાકીનો વારો આવ્યો છે અને કેટલાય પરિવારોએ પોતાનો મોભી ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે તંત્રને ખાસ કરીને આના પર તંત્રને જે પણ કોઈ કર્મચારીઓ છે, જે પણ કોઈ આની અંદર સંડોવાયેલા છે, એની પર ખાસ કરીને આની પર કાર્યવાહી થવી જોઈએ અને એમને ગંભીર રીતે આ પ્રશ્ન ઉઠાવી અને આવનાર દિવસોની અંદર પછી પણ આવો કોઈ પ્રશ્ન ના બને. અત્યારે આ ગંભીરા બ્રિજ તૂટી ગયો છે, ત્યારે હવે બીજો એક બ્રિજ વડોદરા અને આણંદને જોડતો ઉમેટા બ્રિજ, આ બ્રિજની પણ હાલત એટલી જ ગંભીર છે જેટલી ગંભીર હાલત આ ગંભીરા બ્રિજની હતી. હવે અવર જવર ગંભીરા બ્રિજ તૂટી જવાથી હવે અવર જવર ઉમેટા બ્રિજ પર વધી ગઈ છે, જેથી કરીને એ બ્રિજની પણ હાલત આવી ના થાય અને બીજી કોઈ મોટી દુર્ઘટના ના થાય એ માટે આ વિડીયોના માધ્યમથી હું સરકારશ્રીને અને લાગતા વળગતા અધિકારીઓને ધ્યાન દોરવા માંગુ છું કે આની પર આ પ્રશ્નને ગંભીર લઈ અને આની પર એક્શન લેવામાં આવે અને આની પર કોઈ પછી આવી દુર્ઘટના ના બને એને ખાસ ધ્યાનમાં રાખીને આગળ પગલાં ભરવામાં આવે. જય હિન્દ, જય માતાજી.